તળાજાના ઉજળી ગામે મારામારીની ઘટના સામે આવી હતી જેમાં યુવકને ઈજાઓ થવાથી તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ઉચડી ગામે મારામારીની જે ઘટના બની હતી જેમાં ઉચડી ગામે રહેતા લાલજીભાઈ જીવનભાઈ બારૈયા નામના યુવાનને ઉચડી ગામના સરપંચ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનું યુવાન દ્વારા જણાવ્યું હતું તેમજ આ મારામારીનું કારણ શું છે તે આવો જાણીએ ઈજાગ્રસ્ત યુવાન પાસેથી બારી લાલો

અહીં પગમાં એક પાક મેરીને અહીંયા લીલી ઓલી ખોટી મેરી વાહ મને આ ઘટના ક્યારે બની હતી આ ઘટના હું પેલા બપોરી ધમકી દઈ ગયા પછી હું ખાનપુરના ટિફિન લેવા જતો તો હું ભૂલાઈ ગયો કામ ઉપર જાઉં ટિફિન લેવા જતો તો કારણ કે બસ સ્ટેન્ડ બોલાય હું ઉછળી પેલા ના પાટોન ગાળ્યું એવું બોલ્યા મારા પાટોન લાખો ને એવું એનાથી ઓલા બે તને હતા ને કે તમે જાઓ દે લાલા હું વહી ગયો પછી નથી નાખી વહી ગયો એટલે મંગળા રોડે ગયો એના ટાંકો છે એના મને ગાડી ફેરાઈ દીધી હું એના પેલા બે સાર પાટા માર્યા ને એવું કર્યું એ કહેતા ધંધો કરો હું મેં ના જ પડ્યું હું હું કરીએ નહીં ધંધો એમ અને મારે એવું કોઈ ધંધો કરવો નહોતો પાટા માર્યા પેલા પાટો માર્યો એટલે ખાડામાં વહી ગયો ખાડામાં પડી ગયો એટલે પાછો એ ખાડ્યો તો પાછો એને પાટો માર્યો તો પૈસા ને પૈસા એવું કંઈ મારો જગાભાઈ સરપંચ એક જ હતા એક જ હતા તમે શું કામ કરો છો હું સેન્ટિંગ કામ કરું બરોબર અત્યારે તમે ત્યાંથી જાતા હતા હા હું ટિફિન લેવા જાતો તો કામ ઉપર પડી જો ને એટલે કઈ જગ્યા ઉપર મંગેળા મંગેળા મારા ખિસ્સામાં સત્ય એ રૂપિયા હતા હું ભાઈબંધ નંબાવા જાતો તો એ પૈસા પડી ગયા કે એને ખબર લઈ ગયા એને ખબર આ પછી મને માર્યો હું પાટો મારું લેવું પડી ગયો હું પડી ગયો એટલે એને પગ પકડીને મને ઢાઈ દે પછી પાછું પાટું મારીને મને ખાડામાં લાગ્યો અગાઉ કોઈ આવો બનાવ બન્યો તમારે એની સાથે અગાઉ ખાલી બપોરે બાર એક વાગે આવ્યા ને ધમકી દઈને વહી ગયા હતા ગાડીઓ બોલી ધમકી દીધી તો વહી ગયા